ડભોઇ સ્ટેચ્યુ ઓફ યુનિટી જતા મેઇન રસ્તા પર ડભોઈ નગરપાલિકાના ડ્રેનેજની ગટરનું ઢાંકણું ન હોવાના કારણે વાહન ચાલકોને અકસ્માત થવાનો ભય સતાવી રહ્યો છે. ડભોઈ થરવાસા ચોકડીથી નજીક ડભોઈ નગરપાલિકા ડ્રેનેજ લાઇનનું ઢાંકણું ન હોવાના કારણે હાલ તો ઝાડ મેકીને સ્ટેચ્યુ ઓફ યુનિટી મુખ્ય માર્ગ હોય અહીંથી રોજના હજારો વાહનો અવરજવર કરી રહ્યા છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી જતા કેટલાક વિદેશી પ્રવાસીઓ પણ અહીંથી આવે છે. ઢાંકણું ખુલ્લું હોવાના કારણે રાતની સમયે દેખાય નહીં, કોઈ મોટો અકસ્માત થશે ક્યારે ડભોઈ નગરપાલિકાના સત્તાધીશો જાગશે? છેલ્લા પાંચ દિવસથી ઢાંકણું ખુલ્લું હોવાના કારણે હાલ તો અહીંથી પસાર થતા વાહન ચાલકોએ વૃક્ષની ડાળીઓ મૂકી તેની દિશા બતાવવાની કોશિશ કરવામાં આવી છે. આ મેઇન સ્ટેચ્યુ ઓફ યુનિટી જતો રસ્તો હોય, દસ ફૂટ ઊંડું ડભોઈ નગરપાલિકાને સ્ટેટ હાઈવેના અધિકારીઓ કોઈ મોટી દુર્ઘટના થશે ત્યારે જાગશે કે તેનો જલ્દીથી કોઈ નિકાલ આવશે તેવી રાહ જોઈને વાહન ચાલકો બેઠા છે.